હાય!
હોળી હાય.
જો, હું પેલું ઇન્સ્ટા વિડીયો નથી બનાવતી?
તેલ લેવા જતા ને કે ઈથા ફીંથા બધું લાવી છે.
પણ જુઓ તો ખરા, જો વાયરલ, જો 33 33 જણા, જો 33. ધીરે ધીરે હું વાયરલ થઈ જાઉં, વાયરલ.
33 જણાઈ જોયો.
તારા.
મારી હારી હન શાંતિ તું ગો તો દે તારો બાપો હન ઓ થાશા પાશા આયા હોય તો હું કંટાળી ગયો છું.
લો, તમે આમ પકડો, હું એક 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 વિડીયો બનાવી દઉં. એક હન ઓમ પકડી રાખો, લો. ઓમ હરખું, ઓમ ઓમ અધ્ધર, ઓમ હરખું, બસ. અલાતા ના ફોન હો, ચાલુ કરો.
લે.
હું કહું વાપરો તમે. જુઓ, આમાં બે બૈરી ને વર, એટલે કે આમ આમ પતિ પત્ની કોઈ વિડીયો બનાવે છે, કોઈ લોકો વિડીયો બનાવે છે ને આવા કેટલા વાયરલો થાય છે, ખબર હે તમને? એક વિડીયો તમારે ભેગો બનાવો.
તું એ મને ધંધા લગા દેખું મારી હારી હન.
એક એક માર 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 બાલજીને એક બનાવશો ને એક.
હારું લા હેડ. કોક ભાડે તો આબરૂ જહ મારી કે આવા.
તમારે કોઈ બોલવાની, બધું હું બોલે. હા, હું વાર વાર હરખા કરી નાખો થોડા. તો મિત્રો, આ છે માર ઘેરથી અને હું એમની બાયડી ઓવા. તો હું આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, પણ મહેરબાની કરીને આ વિડીયો બને ને એટલું લોકોને આમ મોકલજો, એટલે બધા જોવા.
તાને હોળી.
હત બાલ્યા, તારા જીવનમાં ધૂળ પડી. તારા જીવનમાં તો ધૂળ પડી હતી, પણ ઓના જીવનમાં તો હમૂરદી ધૂળ પડી ગઈ. અલ્યા, તને શરમ નહીં આવતી? શરમ નહીં આવતી? બાયડી તને આમ લગી રે, શરમ નહીં આવતી? આ બધા હું નાટક છું?
હા, આ નાટક નહીં.
તું તો બોલે જ નહીં, બાપા બાપા વાળી બોલે નહીં. ગામમાં નીકળું ને તો કી પછલા ને બાલ્યાના છોકરાની બાયડી કી મારી હારી કી આખો દાડો ઇન્સ્ટામાં ઓમ કરન તેમ કરન ઢેકણું કરન.
એનો મતલબ આખું ગામ મને જોવો છે ફોનમાં.
ઓ આખું ગામ બાલ્યા કોક સમજાય, કોક સમજાય. તારા બાપની આબરૂ કાઢી સી ના હોય તો કાલ મૂછો કાઢીને ગામમાં ફરું.
બાપા પણ સોશિયલ મીડિયા ચાતો.
બાપા,
સોશિયલ મીડિયા છે, હનું સોશિયલ મીડિયા છે લે.
તો વાપરો બાપા. હે, તમારી ઉંમરના કૈડા દોહા તો કોઈ વિડીયો બનાવે છે અને છો છો પહોંચે છે વિડીયો તમારે. એ બાપાને કોને એક માર જોડે બાપા, એ એક વિડીયો.
તું આગે જા બાલ્યાવાને કોક કે લે, કોક કે નકા પછી ગામમાં વાતો થાય કે બાલ્યાના બાપાએ બેની બાયડીને લાફો મેલ્યો.
બાપા પણ પોચ પછી મળી એવું નહીં, ઘણી વસ્તી કેટલી કમાય છે.
હા,
તમારે કમાવું હોય તો જુદા રહો, કોઈથી નીકળો અહીંથી ઘરમાં અહીં બહાર
આમ એકના એક છોકરો ચો બીજા જતો રહું કયો?
જતો રે તું તાર જો જવું હોય.
તો મિત્રો, આજે માર ધણી અને આજે માર સસરા અને બે વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે. હું વિડીયો બનાવું છું એના માટે. તો મિત્રો, આ તમે સહેમત છો આ બધી વસ્તુમાં?
તારમાં દેખાય પાછળથી એમને ઠોઠ ઠોઠ કરું છું.
બાપા શું જતા રહ્યા?
જતા રહ્યા ઘરમાં.
અરે અરે, તાર મારા વિડીયો તો બા કરી ગયો. હા હા, હવે હું કરીશું?
કશું ને એમ હું કરો?
હો ગયા એક વિડીયો. આપણે ફોટો પાડ્યો મસ્ત. મેં કાલ જોયો તો હે એક મસ્ત ફોટો પાડ્યો ને.
કોઈ મેલ્યું નહીં માથા, બધું ટાલરું કઈ નાખ્યું.
આમાં તો દેખાય. હા, જો તો ખરા.
હેડકો હેડકો હેડકો, કોમ કરો કોમ કરો. હે રોધવાનું કર કે રોધવાનું કર કે મંડાઈ જયું હવારાની ફોન લઈને ઓમ ઓમ કરે છે. હેલો
હોભરો કા, હું રોધું છું ને, ચલો વિડીયો બનાવો, હું રોધું છું એમ હેડો.
નેકળ તું, નેકળ
નેકળું નેકળું.
પણ બાપા, અત્યારે તો બધી બાયડીઓ રોતી હોય તોય વિડીયો બનાવવા.
નેકળ તું જા કર નકર હમણાં અવળા હાથની હમણાં તને પડી જા હમણાં. હેડ રોધવાનું કર હેડ. નવાઈનું વિડીયો વિડીયો આવી ગયું છે તે.
અલ્યા પશાભાઈ, ઓ પશાભાઈ,
કોણ
જોઈ જા, બોલાવો ને દુકાન કે તમારા મિત્ર આયા એમ કહો.
કોણ છો તમે?
એ પશાભાઈ ને ભાઈબંધ છું, બાલાના કાકો થવું.
તો મિત્રો, આજનો મારો વિડીયો તમારી જોડે. તો આજે અમારા ઘરે આવ્યા છે મહેમાન અને આ મહેમાન એવું કહે છે કે અમે તમારા સસરાના મિત્ર છે. તો તમારું નામ શું છે એક?
અલ્યા પશા, આ પશા, અલ્યા પશુ જોઈ ગયો. અલ્યા પશા હેડ તમે શેઠ ને. અલ્યા પશા હેડ કે ભાઈ બધું આબરૂને હેડ કરી નાખે. પશા,
તો મિત્રો,
હા આવો,
અલ્યા આ શું છે?
હા આવો ભૈયા ભાઈ, શું થયું કે આવો બે, શું થયું?
અલ્યા આ
પોણી હાલ બેટા, પોણી હાલ પોણી.
અલ્યા પણ હશુવાનો ફોન લઈને મારા ઘેર મહેમાન આયા છે ને વિડીયો ને બધું શું છે તારા ઘેર?
બોલ વિહા ચમ આવ્યો તો કે?
બસ આ ભાઈ નીકળ્યો તો મેં કીધું ઘણા દાડા થયા છે.
લો મહેમાન પાણી.
પછી આમ બધું સુખ શાંતિ ને?
હા, બીજું શોખ દેવી આવે. અલી મેલક તારું શાલ. હું મંડી છું, તું કોઈ આમ કોક જોતો ખરી, મહેમાન પરુણું તો જો.
એટલે આ તો કેવું હોય બાપા, કોઈ મહેમાન આવ્યું હોય ને તો મેં જોયું છે, પોણી આલ જમવા બેસે તો એ ફોટા પાડીને મોકલે તો એમાંય પૈસા મળે.
તું પૈસા વાળી જાજે, તું પૈસા કમાવા વાળી થઈ જો ઘરમાં તા. લે લે
નહીં પીવું.
તો મિત્રો, અમારા ઘરે મહેમાન આવ્યા, મેં મને પાણી આપી દીધું છે.
લે
પછી
લે, આ લઈ લે લોટો.
હું શું કઉ છું, બાયડીને બોલાય અને હાવણી લાય, ના હોય તો કોઈક વળગાડ વળગેલો હશે લ્યા.
કશું કોઈ વરઘાટ વર્ગ્યું નહીં, એ તો જે છે બરોબર. મેં લે ચાલ બોલ.
અલ્યા વળગાડ છે, મને ખબર છે.
હું કોમ હતું કે જે જે બોલજે.
આ હશુબાનો હું
તો મિત્રો, આ મારા સસરા છે ને, આ ઈવોના ભાઈબંધ છે.
પછી તું કોઈક હાવણી બીજી લાય, પણ તું મોનતો નહીં, પણ મોન કે ના મોન, પણ કોઈક વળગાડ છે. અને હોભળ, મારે પાણી નહીં પીવું અને કશું હું પાણી પોણી તો વચ્ચે એક ઠેકાણે આવતું હતું ને પી લે, પણ તું આ બધું હાસવ, મારા જ નહીં હસવાય.
ભાઈ હું કહું, અબરૂ એવી ગાડી છે ઘરની, અબરૂ એવી ગાડી છે ને ઓનો તો આમ મારે આમ ઘરમાં જ રહેવું નહીં, ખેતરમાં જ રહેવું 24 કલાક.
તો મિત્રો, અમારા જે મહેમાન આવ્યા હતા એ મસ્ત ચા નાસ્તો કરાયો, મેં ઈવોને જમવાનું આપ્યું અને જમીને મસ્ત આરામ કરીને હવે એ ઘરે જતા રહ્યા છે. તો ચલો બના રહો મારા વિડીયોમાં. હા, એ શીખર જેટલે રહ્યા, એક તો બાપા વિડીયો બનાવવા નહીં દેતા. અને આજે તો મેં કોઈ વિડીયો જોઈ છે, 10 લાખ લોકોએ જોઈ, 10 લાખ. અને કોઈ આવી જાય
આઈ ગયો ને.
હોભરો, કોઈ કોમ છે હવે તમારે?
માર તો હું કોમ હોય કે
એક વિડીયો બનાવીએ આપણે, એક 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 જ, એ એક જ વિડીયોમાં તો કોઈ આપણે વાયરલ.
એક 5 મિનિટ
આમ જેવો વિડીયો ખબર, મેં વિડીયો જોયો તો પેલો બૈરી હોય કા, એટલે કે હું, અને એનો ધણી હોય એટલે કે તમે, એ મરી ઓમ મરી જાય, ખાલી ખાલી મરી જવાનું, ખાલી ખાલી એક્ટિંગ.
એક્ટિંગ
હા, ખાલી ખાલી હોય મરી લો ને તમારે હુઈ જવાનું અને હું રોવું અને મોબાઈલ હું તો મૂકી દઈ. હા, એવો વિડીયો બનાવવાનો છે અને પછી કોઈ આપણે બે વાયરલ થઈ જશું.
જો પણ અડધો ભાગ લ્યો પૈસામાં, હું તો ચોખવટ બની વાત છે ને, પછી એકલું એકલું સાટી ખોટ ના મેળ ખાય.
25% તમને આલે બસ, અત્યારે 25%, પછી 50% તમારે, 50% મારા,
અલી બે ઘર મેળી છે, 50% પાર્ટનરશીપ તો હોય હેડ.
પણ બધું હાર ફેરો.
અરે તારું મારું કોઈને 30%.
હા, પણ મસ્ત એક્ટિંગ કરવાની.
હા રે લે, કેવું ના પડે એક્ટિંગમાં તો.
ઉભા રહો તો તમે ખાલી આમ ફોન સેટ કરો તો બધું બધું લઈને આવું, કમ્પ્લીટ સેટ કરજો.
આ સેટ ફોન લે પછી આગુ પાછું થાય ને તો કાપી નાખજે.
એ તો હું બધું એડિટિંગ આવડે મને, મેં શીખી ગયું. પેલો આપણા ગામનો પેલો કલિયો નહીં, એ મને એડિટિંગ ને બધું કરતા શીખવાડ્યું હોય એમ તો પાછું.
ના ના બરોબર છે.
પકડો જલ્દી પકડો, બહુ ટાઈમ ના લગાવાય વિડીયોમાં તો. આ તો 1-2 મિનિટનો વિડીયો બનાવો ને હુઈ જાઓ, સીધા સટ હુઈ જાઓ. હલવાન નહીં હોય પણ વિડીયો ખબર પડે, અને શ્વાસ ના લેતા એ ખબર પડે.
કદી ના
હા, ચાલુ કર્યો કરવાનો?
કરવાનો ચાલુ.
હા, હલતા ના હો, હું કરું ચાલુ. હો, તમે મને મેલીને જતા રહ્યા. ઊભા થાઓ. મારું પૂન, તમે મને મેલીને જતા રહ્યા. અરે વાપરો કે તમારી કોઈ છેલ્લી ઈચ્છા તમે મને કીધી નહીં, જતા રહ્યા.
મારું બેઠું આ પશાભાન બાલો મરજી હો, કોઈને ખબર જ નહીં. બાયડી બચાલી એકલી રોકડી રોવે છે, ભાભી રોવે છે. પશાભાને ખબર નહીં, પશો બા ખેતરમાં ગુડોણ્યા છે ને ગોમમાં કોઈને ખબર નહીં. એટલે આખા ગોમમાં કહેતા હોય એકલો એકલો બચારો રોવે છે. હાજી બે લાજી બાર રીજામાં
અલ્યા શું છે એમનો કેમ રોતો રોતો આવ્યો તું?
રીજા મારી બાલાજી પશાન છોકરો,
કોણ? અલે બાલા ને આ શું થયું એમ નહીં?
પશાન છોકરો મરી ગયો, ખબર નહીં. હાજો હમ
અલ્યા હા હા,
આ વાવડી ગોળ મટોળ ઓછો ભરી ગયેલી હતી અને બાડી રોતી હતી ઓની.
એટલે ડખો થઈ ગયો. હબળ તું ગમો બધાને કહેતો તા, હું પોકતો તો.
હું હોભળો ગોમમાં તો ખરું, પચા બાને ખબર નહીં, એ તો બચારા ખેતરમાં છે.
અલ્યા હા, આપલા આ ઘઉં વાળું ખેતર રહ્યું ને, અહીંયા હાલ જ મને ભેગા થઈને જ્યાં તું જાજી. હેડ હું પોકું.
તમે ઈ પોકો.
મારા બેટાને બાલ્યાને કહું છું, લે કુંડી ઉભરાય તો એક થોર ના હોય તો મારી લ્યો.
હું કઉ છું કુંડી તો ભલે ઉભરાય પણ તમારા ઘેર કઉ છું.
હા હું મને ખબર છે લ્યા, એ બાલ્યાની બાયડી આખો દાડી વિડીયો બનાય બનાય કરે, મને બધી ખબર છે.
હું કઉ તમે મારી વાત હોભળો, ઘેર જો જલ્દી, બધું ના થવાનું થઈ ગયું છે.
એ બધું ના થવાનું જ થાય, એ મારી આબરૂ કાઢીને જ મેં છે એરી, મને ખબર છે.
હું કઉ છું તમારો બાલો છે ને, તમારા બાલાન તમે રૂબરૂ જોઈ લો. હેડજો તમે હેડો.
પણ હું થયું એ તો કે, અલ્યા પણ હું થયું,
અલે બાલા, અલે બાલા, બાલા શું થયું? અરે અમારા જેવા આવા ઘંટા ઘંટા રહી ગયા ના બાપડા. કાલનું છોકરું ભગવાને લઈ લીધું.
ખાલી વાપરુસ મારી હારી.
હા,
આ બધા શેમાં આવીને રોવું છે? છે ને કીધું તો.
મી તો નહીં કીધું, પણ હોકર હોતા મારો વિડીયો હારો વાયરલ થાય. હા, તમે ચૂપ રહો. જો જો જતા રહ્યા, મને એકલી મેલીને.
અલ્યા હું થયું પણ એ તો મને કે.
અલે અલે પછા, અ પછા, અ પછા,
બાપા, બાપા,
હું થયું બાપા?
ભૂતળું
ઊંટડું નહીં, એ તો જીવે છે.
તાણે તો પછી આવા રોતા કેમ તમે ઊંઝે ઊંઝે ઓનું ગાડી નહીં?
અલ્યા એ
આ મારી હારી વિડીયો નું ભૂત લાવી
અલે આ મુવા તમારા વિડીયો, આ વિડીયોમાં વિડીયો ઓને શું થયું પછા?
બાપા.
અટકાયું રામ બોલો ભાઈ રામ.
બાપા,
તારા લીધે તો મારી હારી મારા બાપુ
આ હું હતું?
ચપ્પલ મનાય અને તને શરમ આપી જોવે તે મારા ભાઈબંધે તારા વિડીયોમાં ના લીધે મારા ભાઈબંધની જિંદગીની પત્તર
એ તો
પણ હોપડો તો
રગડાઈ.
પણ ઈવોને કીધું, હું કીધું ફોન ઓન કરજો, વિડિયો ચાલે છે.
ખરા, આ તો હું
એટલે આ વિડીયો હજી તો મને વિડીયો ચાલે હશે.
અલ્યા એને તો લાઈવ ચાલુ છે.
એટલે બંધ કરો. અને કંધાતા પેલે તો જોડે ગોડી હતી ડફોળ છે, પણ તું એ છે ડફોળ.
પણ આ મારી હારી કે વધારે પૈસા વાળું બનવું એટલે કે આવી એક્ટિંગ કરું.
પૈસા વાળું નહીં હાલ, તારું તું પેલા રિક્ષા વાળાને બોલાય અને તારું તો દવાખાને ભેગો કરવો પડશે. જા
ખરેખર આવો ખરેખર.
બાપા, આ બાપા,
બસ. હા,
ઊભી રહે છે એટલે નહીં ઊભી રહે.
એને દવાખાના ભેગા કરો જો તે જીવી સી.
ઉઠાવો, ઉઠાવો કહું છું, ઉઠાવો.
હા
ઉભા રહો, ઉભા રહો,
બસ.
ઉભા રહો, એક જ ખાલી એક જ એક વિડીયો બનાવી દેવા તો મને. તો મિત્રો, અમે ખાલી વિડીયો બનાવતા હતા, ખાલી ને ખાલી વિડીયો બનાવતા હતા ને એમાં મારા સસરા એટલે કે મારા બાપા બાપડા.
તું ઊભી થાજે, તું નીકળ, તું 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 જાજે, તું શેઠે જા.
અલ્યા એ હું સે કહું છું.
આ વાયનો જીવ જોખમ હશે તારા વિડીયો ની પડી, તું નીકળજે.
હેલો, ખરેખર ખાધ્યું તો વને જ છે આખા ગોમનું.